Illustration number 9.3. એક અંતર્ગોળ અરીસાની વક્રતા ત્રિજ્યા 15 સેન્ટીમીટર છે. આ અરીસાની સામે વસ્તુને એક 10 સેન્ટીમીટર અને બે 5 સેન્ટીમીટર દૂર મૂકતા રચાતા પ્રતિબિંબના સ્થાન, પ્રકાર અને મોટવણી દરેક કિસ્સામાં મેળવો. અહીં આપણને એક અંતર્ગોળ અરીસો આપ્યો છે, જેની વક્રતા ત્રિજ્યા તમને 15 સેન્ટીમીટર આપી છે. અહીં અંતર્ગોળ અરીસા માટે આર બરાબર -15 સેન્ટીમીટર માટે એફ બરાબર આર બાય ટુ બરાબર -7.5 સેન્ટીમીટર. તો પહેલું, જ્યારે વસ્તુ 10 સેન્ટીમીટર અંતરે આપેલી હોય, 10 સેન્ટીમીટર એટલે -10 આવશે. એટલે વસ્તુ તમને અહીંયા ક્યાંક આપેલી છે 10 સેન્ટીમીટર, ત્યારે એક આપણે પ્રતિબિંબનું સ્થાન મેળવવાનું છે, પ્રતિબિંબનું સ્થાન. પછી બીજું પ્રતિબિંબનો પ્રકાર શોધવાનો છે અને ત્રીજું મોટવણીનું મૂલ્ય જણાવવાનું છે. તો સૌથી પહેલા યુ બરાબર 10 સેન્ટીમીટર માટે આપણે પ્રતિબિંબનું સ્થાન મેળવીએ. પહેલું પ્રતિબિંબનું સ્થાન, જેને આપણે વી કહીએ છીએ, એ શોધીએ. તો અરીસાના સૂત્ર 1 upon U plus 1 upon V equal to 1 upon F પરથી બરાબર 1 અપોન -7.5 માઇનસ 1 અપોન -10 બરાબર -1 અપોન 7.5 પ્લસ 1 અપોન 10 બરાબર આવ્યો -10 પ્લસ 7.5 ભાગ્યા 75. તો જવાબ આવ્યો -2.5 ભાગ્યા 75. તો આના પરથી તમે વી શોધશો તો આવશે -75 ભાગ્યા 2.5. ધેરફોર વી બરાબર આવ્યો -30 સેન્ટીમીટર. પ્રતિબિંબનું સ્થાન અરીસાની સામે, આ ઋણ નિશાની દર્શાવે છે ને, અરીસાથી 30 સેન્ટીમીટર અંતરે. પહેલા આપણે મોટવણી શોધી દઈએ. તો મોટવણીનું સૂત્ર એમ બરાબર માઇનસ વી અપોન you. તો માઇનસ માઇનસ 30 ભાગ્યા -10, જવાબ આવ્યો -3.
મોટવણી ઋણ મળે. એનો મતલબ એ થયો કે જે પ્રતિબિંબનો પ્રકાર શોધવાનો છે ને, આપણો પ્રતિબિંબનો પ્રકાર કેવું હશે? વાસ્તવિક અને ઉલટું હશે. અને મોટવણીનો માનાંક એ 1 કરતાં મોટો મળ્યો, આથી પ્રતિબિંબ વસ્તુ કરતાં મોટું. અહીંયા 3 ગણું આવશે, રાઈટ? અહીંયા કેટલું આવશે? 3 ગણું, કારણ કે એમ બરાબર HI upon HO લખી શકીએ ને આપણે. સ્ટુડન્ટ, આવી જ રીતે એક બીજો ભાગ છે, રાઈટ? એમાં આપણે જે આ વસ્તુ છે 10 સેન્ટીમીટરની જગ્યાએ 5 સેન્ટીમીટર અંતરે મૂકવાની છે, 5 સેન્ટીમીટર અંતરે, રાઈટ? તો એ દાખલો તમને હોમવર્કમાં આપું છું. તો યુ બરાબર -5 સેન્ટીમીટર અંતરે તમારે ફરીથી પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનો પ્રકાર અને મોટવણી શોધવાનો છે. એ તમે જાતે ટ્રાય કરજો આવી જ રીતે. પ્રતિબિંબનું સ્થાન મેળવવા માટે કયા સૂત્રનો ઉપયોગ કરવાનો? 1 upon U plus 1 upon V equal to 1 upon F. પ્રતિબિંબનો પ્રકાર શોધવા માટે આપણે વીની સંજ્ઞા જોવાની. જો વી ધન હોય તો પ્રતિબિંબ કેવું હશે? આભાસી અને ચત્તું હશે. અને જો ઋણ હશે તો પ્રતિબિંબ કેવું હશે? વાસ્તવિક અને ઉલટું હશે. દેખો, અહીંયા થોડોક આઈડિયા આવી જાય છે કે જે વસ્તુ છે, રાઈટ, એ 5 સેન્ટીમીટર અંતરે મૂક્યું છે અને અરીસાની કેન્દ્ર લંબાઈ 7.5 સેન્ટીમીટર છે. તો મેં તમને કોન્સેપ્ટ કરાવ્યો એ પ્રમાણે અહીંયા જે વસ્તુ છે એ એફ અને પી વચ્ચે છે. આથી પ્રતિબિંબ ક્યાં મળવાનું? અરીસાની પાછળ મળવાનું. કહેવાનો મતલબ વી કેવો મળવાનો છે? ધન મળવાનો છે. અને આપણે જાણીએ છીએ કે અંતર્ગોળ અરીસા માટે વસ્તુ એફ અને પી વચ્ચે આવે તો એનું જે પ્રતિબિંબ હોય છે એ આભાસી અને ચત્તું હોય છે અને અરીસાની પાછળ હોય છે. અને એ પ્રતિબિંબ હંમેશા એ વસ્તુ કરતાં કેવું હોય છે? મોટું હોય છે. તો હું you equal to -5 centimetre વાળો જે પ્રશ્ન છે એના આન્સર લખી નાખું છું. આ વખતે તમને વીની કિંમત +15 સેન્ટીમીટર મળવાની, રાઈટ? પ્રતિબિંબનો પ્રકાર કેવો હશે? આભાસી અને ચત્તું. અને મોટવણી તમને કેવી મળવાની? એટલે કહેવાનો મતલબ જે પ્રતિબિંબની ઊંચાઈ છે એ વસ્તુની ઊંચાઈ કરતાં 3 ગણી મળવાની. આ તમે જાતે ટ્રાય કરજો, હું આ તમને હોમ ટાસ્કમાં આપી રહ્યો છું.